એક કિલો બટેટામાંથી કેટલી વેફર બને?
છાલનો વજન કેટલો નીકળી ગયો છે અને બટેટાનો વજન કેટલો થાય છે એ ચોખ્ખા પાણીથી ધોઈ નાખીએ પહેલા આપણે ત્રણ ચાર. ચાલો તો જો આપણે વેફર તળીને પાછી આપણે જબલામાં ભરી લીધી છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે છે ને આપણે આ અલગ વિડીયો બનાવવાનો છે.
તો અત્યારે હું માર્કેટમાંથી લઈ આવ્યો છે આ ચાલીસ રૂપિયાની દોઢસો ગ્રામ વેફર.
ચાલીસ રૂપિયાની વેફર લઈ આવ્યા છે નરેશ, અને હું લઈ આવી છું ત્રીસ રૂપિયાના બટેટા એક કિલો.
જો કે આપણે અત્યારે એ ચેક કરવાનું છે કે એક કિલો બટેટામાંથી કેટલી વેફર બને.
તો પેલા તો હું જે બટેટા લઈ આવી છું દુકાનેથી, ત્યાં તો માપ કરીને જ આપ્યા છે. તો પેલા આપણી પાસે પણ અહીંયા કાંટો છે, તો આપણે પણ માપ કરી લઈએ કે આ બટેટા છે એક કિલો છે કે નહીં. હમ એક હજાર વીસ ની આસપાસ. એટલે એક
હાલો, તો આપણે બટેટા એક કિલો પૂરેપૂરા છે. તો હવે આપણે એની એક કિલો બટેટાની વેફર બનાવવાનું શરૂઆત કરી દઈએ.
આપણે એક કિલો બટેટા તો લઈ લીધા છે, પણ હજી એની છાલ ઉતારવી પડશે. પછી પાછો આપણે વજન કરશું કે એનો છાલના કેટલો વજન નીકળી ગયો અને બટેટા કેટલા બચ્યા છે. બટેટા ધોઈને છાલ ઉખેડી નાખું અને પછી આપણે પાછો વજન કરીએ. ચાલો તો જો બટેટાની છાલ ઉખેડવાનું મેં ચાલુ કરી દીધું છે. જો આટલા બટેટાની છાલ ઉખેડી લીધી છે ને હવે એક બાકી છે, પણ આ બટેટું જો એટલું તો હળેલ નીકળી ગયું, એટલું આપણને લોસ જાહે બટેટાનો. <laughs> એક ચિપ્સ જેટલો તો લોસ જશે,
પણ વાંધો નહીં, આપણે થોડુંક બટેટા પણ થોડાક વધુ આપ્યા હતા, એક હજાર ને વીસ ગ્રામ હતા, એટલે વીસ ગ્રામ તો આ હળ નીકળી ગયા.
છાલ નીકળી જાહે થોડીક હજી. આગળ આપણે પાછો વજન કરશું તો છાલનો વજન થોડુંક નીકળી જશે ને.
હા,
ચાલો તો આપણે બટેટાની છાલ તો ઉખડી લીધી છે. કિલો એક બટેટા હતા એટલે એમાં તો કઈ વાર લાગે નહીં. મણ એક બટેટા હોય તો વધારે વાર લાગે. આપણે દર વર્ષે મણ મણની કરી, આ વર્ષે જ નથી કરી, ગયા વર્ષે પણ મણ એકની બટેટાની વેફર કરી હતી. આપણે છે ને આનો વજન કરી લઈએ, છાલનો વજન કેટલો નીકળી ગયો છે ને બટેટાનો વજન કેટલો થાય છે. એ નવસો છે, નવસો બાર તેર જેવું, નવસો જ કહેવાય ને આમ તો, એમ કે વીસ ગ્રામ તો આગળ હતી ને છાલ વધારે.
અચ્છા, તો અત્યારે હમ એટલે સો ગ્રામ જેટલું નીકળી ગયું આપણે છાલમાં.
હા, અને નવસો ગ્રામ બટેટા રહ્યા છે. અને હવે આપણે એની ચિપ્સ પાડવા માંડીએ. બટેટાની ચિપ્સ કરતા થોડીક વાર લાગશે ને, એ પહેલા આપણે પાણી ઉકળવા મૂકી દઈએ, કેમ કે પાણી ઉકળતા થોડીક વાર લાગશે. તો ચાલો આપણે પહેલા પાણી ઉકળવા મૂકી દઈએ. જો આપણે અહીંયા છે ને પાણી ઉકળવા માટે મૂકી દીધું છે અને પાણી થોડું થોડું ગરમ થાય છે, તો એમાં આપણે છે ને એક ફટાકડીનો ટુકડો નાખી દઈએ. વેફર સરસ ચોખ્ખી અને વ્હાઈટ થાય. અને હવે છે ને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ એમાં. આપણે આપણે ચિપ્સ કરી લેશું તો આપણું પાણી પણ ઉકળી જશે. પછી આપણે ચિપ્સ અહીંયા બાફવા માટે મૂકી દેશું. જો પાણી ઉકળવા માટે મૂકી દીધું ને હવે જો અહીંયા છે ને બટેટાની ચિપ્સ હું પાડી લઉં તો આપણું પાણી છે ને એ ઉકળી જાય. પછી આપણે છે ને આને બાફવા માટે મૂકી દેશું. પહેલા તો આને ધોવી પડશે ત્રણ ચાર પાણીએ ધોઈને પછી આપણે એને બાફવા મૂકી દેશું. તો જો હવે ચિપ્સ આપણી પડાઈ ગઈ છે અને હવે જો એને જો ચોખ્ખા પાણીથી ધોઈ નાખીએ. પહેલા આપણે ત્રણ ચાર પાણીએ ધોવી પડશે, જ્યાં સુધી ચોખ્ખું પાણી ન થાય ને ત્યાં સુધી. એટલે જે બટેટાનો માલું સ્ટાર્ચ ને હોય ને એ નીકળી જાય, ચિકાસ ને એવું. પછી આપણે એને બાફવા મૂકી દઈએ. ચાલો જો બટેટાની ચિપ્સ પાડી સરસ મજાનું ત્રણ ચાર પાણી ધોઈ અને હવે જો આપણું પાણી પણ થોડું થોડું ઉકળી ગયું છે, તો આ ચિપ્સ છે ને આપણે ધીમે ધીમે આમાં નાખી દઈએ એટલે બફાતી થાય.
પાણી હજી બહુ ગરમ નથી થયું એટલે થોડીક વાર લાગશે. બાકી પાણી ઉકળી જાય ને આપણે જ્યાં વધારે વેફર કરતા હોય ને ત્યારે તો પછી દસ મિનિટમાં તો એ બફાઈ જાય, તો જરાય વાર ન લાગે. આપણે એક ઘાણવો સૂકવી લઈને તો બીજો ઘાણવો સડી ગયો હોય. આ થોડીક વાર લાગશે બફાતા, દસ પંદર મિનિટ જેવું થશે. હજી એટલું બધું પાણી આપણું ઉકળું નથી. તો પછી છે ને એને આપણે ઢાંકી દઈશું, હલાવી નાખીએ પહેલાં તો સરસ.
ચાલો તો હવે પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે વેફરની કન્ડિશન શું છે એ જોઈ લઈએ અહીંયા.
પછી આમ નખ મારીને ચેક કરી લેવાનું, દબાઈ જાય છે, બફાઈ ગઈ છે આપણી વેફર. તો હવે છે ને આપણે આને કાઢી લઈએ પહેલા ને પછી એને આપણે સૂકવી દઈશું.
પણ આ એકદમ પ્લેન બનશે હો. ઓલી આપણે જે બાલાજીની હતી ને એ લાઈનવાળી હતી, આ પ્લેન બનશે વેફર.
તો લાઈન વાળી બને, પણ એ ઓલું હોય ને મશીન, એવા લાઈન વાળા આવે જ છે.
લાઈનવાળી ચકરી હોય તો લાઈનવાળી બને, એવું હોય એમ.
હમ
ચાલો તો હવે આપણે અહીંયા વેફર નીકળી ગઈ છે, પણ આ બાલાજી વાળાની જે બનાવે છે એ વેફર ક્યાં બાફા નહીં બેસતા હોય મને લાગે. એની પાસે કંઈક એવા મશીન હશે જે એનાથી સ્પીડમાં કામ થઈ જાય. બાકી બાફી લે ત્યાં તો બહુ માથાકૂટ વધી જાય એમાં. શું કેવું તારું?
હમ સાચી વાત છે. આ બાફવામાં આમાં આમ માથાકૂટ, આમ હેલું ને આમ માથાકૂટ, બે ત્રણ જણા હોય ને તો ફટાફટ થઈ જાય, વધારે કરવું હોય તો. ચાલો તો વેફર આપણે કાઢી લીધી છે ને અહીં જો મેં ચૂંદડી પાથરી દીધી છે. તો હવે અહીંયા છે ને આપણે એક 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 સુકવવી પડશે. આ જ સૌથી અઘરો ટાસ્ક છે, સુકવવું ઈ જ. બાકી બફાઈ જાય ને પડી જાય ને તો વધારે, પણ આને છે ને એક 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 સુકવવાની. તો આપણે છે ને અહીં ચૂંદડી પાથરી અને એ જો પછી રાતે પંખો ચાલુ કરી દઉં હું, પછી સવારે તડકો નીકળશે ને પછી આપણે એને તડકે નાખશું, આખી રાત અહીંયા રહેવા દઈશું. તો ફટાફટ છે ને અત્યારે ધગે છે ને તો આવી રીતે આમ કરી દીધી છે. અને હવે હું છે ને આમ એક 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 સૂકવી દઉં અહીં ચૂંદડીમાં.
ચાલો તો અત્યારે અમે આપણે આ વેફરને અહીંયા સૂકવવા માટે મૂકી દીધી છે. હવે આને આપણે સવારે તડકામાં થોડીક વાર સૂકવીને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું.
ચાલો તો હવે આજે થઈ ગયો છે બીજો દિવસ આપણે વેફર કઈ રીતે એનો. તો આપણે આખી રાત વેફરને પહેલાં તો પંખા નીચે રાખી હતી ને સવારે છે ને મેં તડકામાં સૂકવી દીધી હતી. તો હવે સાંજ પડી ગઈ છે, તો આપણે જોઈ લઈએ છીએ કે આપણી વેફર સરસ સુકાઈ ગઈ છે કે નહીં. ચાલો તો આપણે ઉપર મેળીએ સૂકવી છે ને, તો હું જોઈ આવું કે વેફર સરસ સુકાઈ ગઈ છે કે નહીં. હાલો, આપણે વેફર તો સરસ સુકાઈ ગઈ છે, જો કટકા પર કટ કટ થવા માંડી છે, પણ આ છે ને સુકાતા તો હાવ જરાક થઈ ગઈ. આપણે બનાવી હતી ત્યારે તો થોડીક વધારે લાગતી હતી, પણ આ સુકાઈ ગઈ તો હાવ જરાક થઈ ગઈ. હવે આને તળશું આપણે તેલ મૂકીને, તો ખબર નહીં કેવી વ્હાઈટ થાય કે રાતી થઈ જાય, એ તો હવે આપણે તળીએ પછી જ ખબર પડે. કેમ કે ઘરના જ, કેમ કે બટેટા એટલા બધા આપણે વેફરના હોય કે ઓલા હોય એ ખબર નહોતી, ઘરે પડ્યા તો એની જ બનાવી છે. તો હવે તળીએ પછી ખબર પડશે કે સારી થઈ કે નહીં. ચાલો તો તમને એ બતાવીએ અમે.
અને આ વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગી હતી, વધુ મહેનત લાગી હતી, તો તમે જરૂરથી વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. પહેલાં આપણે આનો વેઇટ કરવો પડશે, વજન કરવો પડશે કે કેટલી રહી છે આ.
તો તમે સબસ્ક્રાઈબ કરશો ને તો અમને પણ મોટિવેશન મળશે ને આવા નવા નવા વિડીયો બનાવવાનું, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો જો આપણે જબલામાં વેફર ભરી દીધી છે ને એટલીક જ વેફર થઈ છે એક કિલો બટેટામાંથી. તો હવે આપણે આનું વજન કરી લઈએ કે કેટલા ગ્રામ વજન થયો છે.
તો આપણે એક કિલો બટેટા હતા, એક કિલોમાંથી આપણે છાલ કાઢી, છાલ કાઢી ત્યાં કેટલા રહ્યા હતા?
નવસો ગ્રામ જેટલા રહ્યા હતા.
નવસો ગ્રામ રહ્યા હતા. તો નવસો ગ્રામની આપણે વેફર બનાવી હતી, નવસો ગ્રામને આપણે સૂકવી લીધા, ત્યાં થઈ ગયા છે એકસો ને ચૌદ ગ્રામ.
હા, બહુ ઓછું થઈ ગયું નરેશ વજન નહીં.
હા, તો તો આ બહુ ઓછું થઈ ગયું. આ હવે આ હજુ આપણાને તરશું એટલે થોડાક થઈ જશે, થોડોક વજન વધી જશે.
એકસો ત્રીસ ચાલીસ જેટલો થઈ જશે.
હા, પછી તળી તળીને પછી આપણે પાછો વજન કરશું કે વજન વધે છે કે ઘટે છે. કદાચ તો વધી જ જશે. અત્યારે જો એકસો ચૌદ છે ને એ તળ્યા વગરની વેફર છે, અને હવે આપણે તળીને વજન કરીએ કે હવે કેટલો વજન થાય છે. ચાલો તો આપણે છે ને આપણી ઘરની જે માંડવી થઈ હતી ને એનું જે સિંગ તેલ બનાવ્યું હતું ને આપણે એ સિંગ તેલ સરસ ચોખ્ખું છે, તળવા માટે મેં મૂકી દીધું છે. હવે એ ગરમ થશે પછી આપણે આ વેફર એમાં તળી લેશું. ચાલો તો જો તળવા માટે આપણે વેફરની શરૂઆત કરી દીધી છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, પણ આ વેફરમાં છે ને એક પ્રોબ્લેમ એ છે કે વેફર છે ને એકદમ વ્હાઈટ નથી થતી. જો તમે જોઈ શકો છો રાતી થઈ જાય છે, કેમ કે બટેટામાં વાંધો છે. બટેટા સારા હોય ને વેફરના તો વેફર સરસ ચોખ્ખી ને વ્હાઈટ થાય, પણ આપણે જે આ શાકના બટેટા લઈ આવ્યા હતા ને એમાંથી મેં ટ્રાય કરી હતી, ઘરમાં પડ્યા હતા ને એ વેફરના બટેટા થોડાક અલગ આવે, તો જો આવી રાતા કલર જેવી થઈ જાય છે વેફર.
પણ વાંધો નહીં, આપણો અહીંયા ગોલ વેફર બનાવવાનો હતો કે વેફર કઈ સારી બને, આપણે અહીંયા એ નક્કી કરવાનું હતું કે એક કિલો બટેટામાંથી કેટલી વેફર બને, એના માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ. તો એનો આપણે અહીંયા જવાબ મળી જશે. પણ એક વાત તમને કહેવા માંગુ કે આની પહેલાં જે આપણે એકસો ચૌદ ગ્રામ જે વેફર થઈ હતી, એકસો ચૌદ ગ્રામ નહીં, એમાંથી આપણે છ ગ્રામ જે કોથળીનો વજન હતો ને એ પણ થોડીક વજનવાળી હતી, તો એનો ગ્રામ એનો વજન પણ છ ગ્રામ છે, એ આપણે બાદ કરવો પડશે. એટલે એકસો આઠ ગ્રામ જેવી આપણે વેફર બની હતી એમાંથી
ચાલો તો જો આપણે વેફર તળીને પાછી આપણે એ જબલામાં ભરી લીધી છે અને પાછો આપણે વજન કરી લઈએ કે વજન વધ્યો કે ઘટ્યો કે શું થયું છે. હમ વજન વધી ગયું, એકસો પચીસ ગ્રામ થયો, એટલે પાંચ છ ગ્રામનું જબલું છે ને, એટલે એકસો વીસ ગ્રામ જેવું થાય ને.
છ ગ્રામનું જબલું. હા, ચાલો તો હવે આપણે અહીંયા આપણો ફાઇનલ આન્સર મળી ગયો છે કે જો આ આપણે ત્રીસ રૂપિયાના બટેટામાં આપણે એકસો વીસ ગ્રામ જેટલી વેફર બની છે અને આ આપણે ચાલીસ રૂપિયામાં દોઢસો ગ્રામ જેટલા વેફર આવે છે બાલાજીની.
હમ
તો આપણે આવી રીતના જોવા જઈએ ને આમાં, કેમ કે આપણે મહેનત વધુ જોઈ, તો એના માટે આપણે જોઈએ તો આપણે આ વેફર વધુ સસ્તી પડી કહેવાય. બાલાજીની વેફર ડાયરેક્ટ આપણે લઈને સીધી ખાઈ શકીએ. શું કેવું તારું?
હા, અને આમાં તો બે દિવસ મહેનત કરવી પડે, રાહ જોવી પડે. આ તો આપણે આ પડીકું લઈ આવ્યા ને આ ખોલીને ખાધું, કઈ ઉપાધિ વગરનું.
એટલે આપણે આ કંઈ બાલાજીએ સ્પોન્સર વિડીયો નથી કર્યો. તમારે બાલાજી ન લેવી ને તમારે બીજી કોઈ લેવી હોય તોય લેજો. બીજી આપણે લેસ આવે છે, બાલાજી આવે છે, બીજી કઈ કઈ વેફર આવે છે?
ઘણી આવે છે.
હા, એટલે ઘણી પ્રકારની વેફર આવે છે, એ તમે તમારી રીતના ટ્રાય કરી શકશો. એવું નહીં કે ઘરે પણ બનાવાય, ઘરે બનાવીએ એની થોડી ક્વોલિટી અલગ હોય, ખાવામાં ટેસ્ટ પણ અલગ હોય, એના માટે.
હમ બહારની વેફર કરતાં ઘરની વેફર મને તો બહુ ભાવે.
હા
ઘણા મારા જેવા હશે કે જેને ઘરની જ વેફર ભાવતી હશે.
હા,
તો એવું બધું છે. અત્યારે તો સિઝન છે વેફરની, પણ આ છે ને સ્વાદમાં સરસ છે. આમ રાતી થઈ ગઈ છે પણ ખાવામાં સારી છે. નરેશ,
ખાવામાં સારી છે, આમ મજા આવે છે. હજુ આમાં આપણે મીઠું પણ નથી નાખ્યું, કોઈ મસાલો પણ નથી નાખ્યો, તો એમ છતાં સારી લાગે છે આપણે જે ઘરે બનાવી. તો હવે આપણે અહીંયા આપણો આન્સર મળી ગયો છે અને હવે આપણે અહીંયા કરી દઈએ આ વિડીયોને પણ એન્ડ.
તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા વિડીયો તમારે જોવા હોય ને તો તમે નીચે કોમેન્ટ કરીને કહી શકશો કે તમારે કઈ વસ્તુના આવા વિડીયો જોવા છે, તો એ પણ તમે નીચે કોમેન્ટ કરજો, તો અમે જો અમારાથી બનતી કોશિશ કરશું અને બનશે તો અમે એ કરશું જ.
આની પહેલાં આપણે જે દૂધનો વિડીયો બનાવ્યો હતો, દૂધમાંથી ઘી બનાવવાનો, તો એ વિડીયો તમને ખૂબ જ ગમ્યો, એટલા માટે આપણે આ વિડીયો પણ બનાવ્યો હતો.
તમે આવો નવો રિસ્પોન્સ અમને આપતા રહેજો. અમારા આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.